કદાચ વિપરીત પરિણામો આવતા હોય. મને 2017માં હું જ્યારે લોકસભાનો સભ્ય 14માં થયો, 17ની વિધાનસભાની ચૂંટણી આવી, સાતે સાત વિધાનસભા આપણે ગુમાવી હતી. ત્યારબાદ મારા માટે એવડો મોટો પડકાર કે સાતે સાત વિધાનસભાને કઈ રીતે સંભાળવી, એમને સંતોષ આપવો, ત્યાંના કાર્યકર્તાઓને મળવું, એ મારા માટે ખૂબ પડકારજનક હતું. અને એવા સમયે એ સમય કેવો હોય એ મારાથી વિશેષ કોઈ નહીં જાણે, કારણ કે એ સમયે મને જે તકલીફો પડી છે કામ કરવાની, લોકોને કામ કરવું હોય છતાં પણ એ કામ ના કરી શકતા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. પણ આવનારા સમયમાં મેં કીધું એમ કે ઘણો ગમો અણગમો હોય, પણ ભારતીય જનતા પાર્ટી આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં આપણે વધારેમાં વધારે કેમ સીટો જીતીએ એવા વિશ્વાસ સાથે આપણે સૌ આગળ વધવાનું. જ્યારે મારી આ ત્રીજી વખત આ વિસ્તારમાં મને 1,35,000ની લીડ મળી. હંમેશા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યે લોકોનો વિશ્વાસ હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જવાબદારી મળતી હોય, પણ હું જો એમ અભિમાન કરવા માંડું કે હું ન હોત તો આ સીટ ના જીતી શકાય, એવું હતું જ નહીં. કારણ કે પુનિતભાઈ હમણાં વાત કરી કે 75,000ની લીડ મારી અપેક્ષા હતી. જ્યારે 3-4 મહિના પહેલા અમને બધા સાંસદોને બોલાવ્યા હતા ત્યારે મને પૂછવામાં આવ્યું કે આ સીટમાં શું થાય. આ સીટ સી કેટેગરીમાં આવતી હતી, કારણ કે વિધાનસભાનો સરવાળો માંડો તો વધારે સામે પક્ષે 30-35 હજાર મત નીકળતા હતા. સી કેટેગરીમાં સીટ આવતી, પણ ત્યારે આપ સૌ બધા કાર્યકર્તાઓના ભરોસે મેં પાર્ટીના આગેવાનોને એવું કીધું કે તમે કોઈ પણને ટિકિટ આપશો, આ સીટ 2 થી 2.5 લાખ મતે જીતશું, એનો હું તમને વિશ્વાસ અપાવું. પણ પરિસ્થિતિ વિપરીત થતી હોય અને પરિસ્થિતિના આધારે નિર્ણયો થતા હોય, એમાં ફરી એક વખત આ વિસ્તારની સેવા કરવાની મને તક મળી. ત્યારે મારી અપેક્ષા હતી કે 75,000ની લીડ અહીંયાથી નીકળે. એ એટલા માટે મારી અપેક્ષા હતી કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ધારે તો કોઈ પણ ઉમેદવાર હોય, જુનાગઢ મહાનગરમાંથી 75,000 નહીં, હું એમ કહું કે 1 લાખની લીડ નીકળી શકે એવી આ કાર્યકર્તાઓમાં ક્ષમતા છે. એનું ઉદાહરણ આપણે ગઈ વખતે કોર્પોરેશનની ચૂંટણીમાં મળેલું પરિણામ છે. 60 સીટોમાંથી 55 સીટો, 54 સીટો, 56 સીટો આપણે જીતા હતા. એ કદાચ કોઈ પણ ચૂંટણીમાં વધારે સીટો જીતવાનો, લડીને વધારે સીટો જીતવાનો કદાચ આપણા કોર્પોરેશનનો રેકોર્ડ હશે, એ આવનારા સમયમાં આપણે સૌ તોડીએ એ વિનંતી સાથે વિરમું છું. આપણે સૌ સાથે મળી આવનારા સમયમાં આપણા જુનાગઢ અને ગીર સોમનાથના પ્રવાસન ક્ષેત્રનો વિકાસ કરીશું. આ વિસ્તાર શૈક્ષણિક રીતે આગળ વધે એમાં પણ પ્રયત્ન કરીશું. આપણા દરિયાઈ કાંઠાના વિકાસ માટે પણ પ્રયત્ન કરીશું અને આપણે સૌ સાથે મળી આવનારી કોર્પોરેશનને વધુમાં વધુ સીટો સાથે જીતીએ એવા સંકલ્પ સાથે આગળ વધીએ. ભારત માતા.